ભુજ શહેરનાં કોડકી રોડ પર મારામારીના બનાવમાં બે શખ્સનો ગંભીર ઇજાઓ થતાં તેમને સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
ભુજ શહેરનાં કોડકી રોડ પર જાણવા મળતી વિગતો અનુસાર દિનેશ ખીમજી વાઘેલા અને વિનોદ રામજી વાઘેલા રહે સરવા મંડપ બંને ક્રિકેટ મેચ રમતા હતા, ત્યારે પરસોત્તમ પરમાર, ધનજી પરમાર અને ઈશ્વર પરમારે ઝઘડો કરી દિનેશભાઈ અને વિનોદભાઈને બેટ વડે માર મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી, જેથી બંનેને સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
રમેશ રામજી. સાંજના છ વાગે બનાવ થયો છે. મેચ ક્રિકેટ ખેલતા થયું હોય અને આ લોકોની મેચ હતી ચાર વાગે, ત્રણ વાગે થવાની ને બની થઈ હતી ચાર વાગે. અને ચાર વાગ્યાના ગ્રાઉન્ડની અંદર એવી રીતે કે ભાઈ અંધારું થાય તો કદાચ મેચ મૂકી દેવામાં આવશે. તો એ લોકોને સમજાવ્યા હતા, ભાઈ પ્રેમસિંહ સમજાવ્યા પરસોત્તમને, તો સમજ્યા નહીં કે નહીં મેચ નહીં હાલે એવી રીતે, હવે અમે અમે રમશી એવી રીતે તમે હવે પૂરી જ કરજો. એટલે ખપે એવું નથી કે અમે તમને એમ નથી કે તમને આખી રમાડી દો, પણ અમે સવારના રમશી, ભલે અમને છ વારની રમાજો, ભલે અમને સાઠ રન ખપે. મગજ મારી એટલી વાત નહીં હતી. તો એ કે ના હવે અમે રમશું જ નહીં, અમને કાં જીત આપી દો. એમાં બોલાચાલી એ લોકોની હાલતી જ હતી. એમાં ઘણી મગજમારી એ લોકોની વધી ગઈ અને ગ્રાઉન્ડથી બહાર નીકળી ગયા. પછી હો હોના બધા ઘરે જવા માંડ્યા. ઘરે જવા માંડ્યા તો એ લોકો માંથી છકડાની વાત જોતા હતા છોકરો નહીં બધા કે હવે આવે તો અમે ઘર ભેગા થઈ જાય. તો એ લોકો જેમ આવે એમ નશામાં થોડુંક ગાળું દેતા રહે, એ લોકોને મા બેનની ગાળું આપતા હતા.
મા બેન
તો એ લોકો ઘણા સમજાવવા ગયા, માન્યું નહીં. ગાળું દેતા દેતા વધી ગયો તો છોકરાએ કદાચ એવું હોય ને ગાળે આપી તો છોકરાએ કીધું મોઢું અમારીને બોલ. ને એક ભાઈ જરાક ધક્કો આપી દીધો, બીજો ભાઈ આવીને માથામાં બેટ મારી ગયો, બેટ માથામાં બેટ માર્યું.
ગારું ના દે.
અત્યારે છોકરાની હાલત બહુ ગંભીર છે. અત્યારે લઈ ગયા અમદાવાદ, લઈ ગયા જનરલમાં લઈ ગયા અમે ત્યાં તાત્કાલિક તાત્કાલિક પછી માંથી અમદાવાદ લઈ ગયા અમે.
જનરલમાં લઈ ગયા હતા,
રાતોરાત સાહેબે કીધું કે અમદાવાદ લઈ આવો અને અને હાથ ફ્રેક્ચર કરી નાખ્યો અને બહુ માર્યો.
અમદાવાદ મોકલાવ્યા, અમદાવાદ ગયા, હાથ ફ્રેક્ચર થઈ ગયો છે.
પછી આ આને ટૂંપો આપ્યો, ઓ વાયર થંભલાના વાયરની અંદરમાં આને અમુક અંદર મોઢું ઘાલી દીધો.
આ મેલાવાને ગયો.
થંભલા મેલાવા ગયો હોય કે આ ભાઈ થાય અમારો, એને મુકાવા ગયો તો આને પણ ટૂંપો દઈ દીધો અંદર વાયરમાં. એવા બધા મેચના જેટલા ખેલાડી છોકરા હતા બધા એને જઈને મુકાયો હોય, મનમાં મુકાયો, બધા જેમ પથ્થર છૂટ ઘા કરતો રહી અને એમાં ધમાલ જોરદાર કરી નાખી.
માં ડ્રિંકિંગ વોટર વીસ લીટર પાણીની બોટલ માત્ર રૂપિયા વીસમાં. ચોખ્ખું મિનરલ પાણી મેળવવા સંપર્ક કરો સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રીસ. સ્થળ મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.